ફક્ત એક લવિંગથી કરો આ કામ, માતા લક્ષ્મી બનાવી દેશે ધનવાન, બદલાઈ જશે તમારું જીવન. મિત્રો, આજે આપણે લવિંગના ઉપયોગ વિશે જોઈશું. તે પહેલાં જો તમે અમારી ચેનલમાં નવા હોય તો મિત્રો ચેનલને સબસ્ક્રાઈબ કરી, વીડિયો શેર કરી, કોમેન્ટ બોક્સમાં જય મા લક્ષ્મી લખી કોમેન્ટ કરવી. આપની હરેક ઈચ્છા મા લક્ષ્મીજી પૂર્ણ કરશે. તો ચાલો જોઈએ મિત્રો, હવે રસોડામાં હાજર માત્ર એક લવિંગ તમારી સમસ્યાઓ કઈ રીતે હલ કરવાની શક્તિ ધરાવે છે તે. જો તમે લવિંગ અંગે શાસ્ત્રમાં આપેલી સલાહનું પાલન કરશો તો થોડા જ દિવસોમાં ધનવાન તમને આ એક લવિંગ બનાવશે. લવિંગ તમારા જીવનમાં આવેલી કેટલીક સમસ્યાઓ હલ કરી શકે છે. તો ચાલો જાણીએ કે ઘરમાં ધન વધારવા માટે લવિંગનું શું કરવું અને શું ન કરવું જોઈએ. તો ભગવાન માટે ઘીનો દીવો પ્રગટાવવો. સૌપ્રથમ આ ઉપાય છે કે ભગવાન માટે ઘીનો દીવો પ્રગટાવવા. મેં આમ તો બધા વ્યક્તિઓ રોજ માટે કે પોતાની નવરાશ મુજબ ભગવાનને એટલે કે પોતાના જે પણ ઈષ્ટદેવ હોય, કુળદેવી હોય, ઘરમાં જે પણ ઈષ્ટદેવ હોય એને દીવો પ્રગટાવતા જ હોય છે. પરંતુ જો તમે લવિંગનો ઉપયોગ કરીને દીવો પ્રગટાવો છો તો તમારી દરેક સમસ્યાઓ માત્ર ને માત્ર 5 દિવસમાં જ ઉકેલ થઈ જશે. આ સમસ્યાઓનો સંપૂર્ણપણે એનો ઉકેલ તમને મળી જશે. તેના માટે સૌપ્રથમ 2 લવિંગને લાલ કપડામાં તમે લપેટી લો. ત્યારબાદ ભગવાન માટે ઘીનો દીવો પ્રગટાવી લવિંગને સુરક્ષિત જગ્યાએ રાખવી જોઈએ. આ વિશે કોઈને પણ કાંઈ કહેવાનું નહીં. આવું કરતી વખતે કોઈની સાથે તમારે વાત ન કરવી. તમે તેની અસર જાતે જ જોઈ શકશો. મિત્રો, તમારે 5 દિવસ આવી રીતે ભગવાનનો દીવો કરવાનો છે. ત્યારબાદ 5 દિવસમાં જ પૈસા આવવાનું તમારે શરૂ થઈ જશે. એટલે કે તમારી સમસ્યાઓનો જે પણ ઉકેલ આવવાનું છે તે શરૂ થઈ જશે. નંબર 2, તેલમાં લવિંગ નાખીને દીવો પ્રગટાવો. આ ઉપાય માટે મિત્રો તમારે દરરોજ ભગવાનની આરતી કરતી વખતે અને દીવો પ્રગટાવતી વખતે તેલમાં એક લવિંગ નાખીને દીવો પ્રગટાવવો જોઈએ. આનાથી તમારા ઘરની બધી સમસ્યાઓ દૂર થઈ જશે. સાથે સાથે ઘરની બધી નકારાત્મક ઉર્જા અને બધી સમસ્યાઓ માટે તીર સમાન આ એક લવિંગ બની જશે. આ લવિંગ બધી સમસ્યાઓ તમારી દૂર કરશે. શનિવાર અને રવિવાર સાંજે 5 લવિંગ, 3 કપૂર અને 3 એલચી બાળીને તેનો ધુમાડો ઘરના રૂમ તરફ વાળો. પછી તેને મુખ્ય પ્રવેશદ્વાર પાસે મૂકો. આનાથી ઘરમાંથી નકારાત્મક ઉર્જા દૂર થાય છે. નંબર 3 છે, ઘરની બહાર નીકળતા પહેલાં તમારા મોઢામાં લવિંગ રાખો. જો તમે કોઈ મહત્વપૂર્ણ કામ કરવા જઈ રહ્યા છો તો ઘરની બહાર નીકળતા પહેલાં તમારા મોઢામાં લવિંગ રાખો. પછી તેને ચાવી અને દેવતાનું સ્મરણ કરતા એ પછી જ આગળનું કાર્ય કરજો. જો તમે આ થોડા નિયમોનું પાલન કરશો તો દેવી લક્ષ્મી તમારા ઘરમાં વાસ કરશે અને ઘરમાં પૈસા આવે છે. મિત્રો, આશા રાખું છું કે આપને આ માહિતી પસંદ આવેલ હશે અને આ વિડીયોને શેર કરવાનું ભૂલશો નહીં. અને લવિંગના વૈજ્ઞાનિક પણ ઘણા ફાયદાઓ છે. આવું કરવાથી વાતાવરણ પણ શુદ્ધ થાય છે. જય માતાજી.